વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના આનંદી ગામની બી એલ પટેલ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ દ્વારા ઝેરી દવા ગટગટાવી આત્મહત્યા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો વડોદરા જિલ્લાના સિનોર તાલુકાના આનંદી ગામની બી પટેલ હાઈસ્કૂલમાં અઢાર માર્ચના રોજ ધોરણ દસના પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને વહીવટી સ્ટાફ જવાબ લખવામાં મદદરૂપ થાય તે સમય દરમિયાન એજ્યુકેશન ઇન્સ્પેક્શન સ્કોર પરીક્ષા સંકુલ વિભાગમાં ચેકિંગ હાથ ધરાયું હતું જેમાં

તો એ જાણ કરે તો એક એક્ઝામ દરમિયાન સિન્ર તાલુકાના આનંદી ગામના કેન્દ્ર ઉપર ઇન્વિજિલેટર પાસે ઉત્તર લખેલી સાહિત્ય પાસેથી મળેલું હતું એ સરકારી પ્રતિનિધિને મળેલું અને એના અહેવાલમાં પણ એનો ઉલ્લેખ કરેલો છે અને ત્યારબાદ એના શિક્ષણ નિરીક્ષકશ્રી સંબંધિત જાણ કરતાં તેઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને આ હકીકતની વિગતો વહીવટીતંત્રના ધ્યાને મૂકેલી હતી તેને આધારે એ કેન્દ્રના કેન્દ્ર સંચાલક સહિત સમગ્ર સ્ટાફને બદલી નાખવામાં આવ્યો છે તથા કેન્દ્ર સંચાલક સામે નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે એમના અહીંયા નિવેદન ખુલાસા પણ જે કંઈ કર્મચારીઓને એમાં નામ ઉલ્લેખ કરવામાં આવેલો હતો એમને બોલાવી અને તેમનો પક્ષ પણ જાણવામાં આવ્યો છે ત્યારબાદ સંબંધિત સંચાલકને કેન્દ્ર સંચાલકને એટલે કે મૂળ શાળાના આચાર્ય છે તેઓને ફરજ મૂકુફી ઉપર હાલ ઉતારી અને તેઓ સામે શિક્ષાત્મક કાર્યવાહી નિયમ અનુસાર જે કંઈ થતી હોય એ તપાસ કરી હાથ ધરવા માટે સંચાલક મંડળને સૂચના કરે છે આચાર્યનો આચાર્ય વાસુદેવભાઈ આચાર સાહેબ એને કંઈક થયો એટલે કંઈક સુસાઈડનો પણ પ્રયત્ન કરેલો કંઈ અત્રે એવું જાણવા મળેલું છે કે તેઓ દ્વારા આવું કોઈ પગલું લેવામાં આવ્યું છે બની શકે કે તપાસના અંતે તેઓની વિરુદ્ધ જે કંઈ પગલાં લેવાના સરકારની ધારાધોરણની જોગવાઈ છે તેવા ભયને કારણે તેના દ્વારા એવું કોઈ પગલું લેવાનું છે એવું સાંભળવા મળ્યું છે